બંદો સતગુરુ ચરણ કો કરો સપ્રેમ પ્રણામ.
ઉપસ્થિત સર્વે ધર્મ પ્રેમીજનો,
માઇક હાથમાં લઈ લેજો, થોડું અવાજ થોડો ઓછો આવશે એટલે.
અમેરિકાથી આવીને નાનકડા એક ગામની અંદર આવવાનો જે અવસર મળ્યો, સવારે મને અમૃતભાઈએ કહ્યું કે ગામ જવાનું છે કંઈક સત્સંગ માટે. તમે કીધું મને અનુભવ કરવા દો તો કેવું છે ગામડું. હું ગામડાનો જ રહેવાસી છું, પણ ઘણા બધા વર્ષોથી, ચાલીસ વર્ષથી બહાર નીકળી ગયો. તો આજે આપ સૌના દર્શન કરીને અને ખાસ કરીને આ ગામમાં જે આવવાનો રસ્તો છે એને માણતો માણતો હું આવ્યો અને સુંદર વટવૃક્ષોથી રળિયામણો આવો માર્ગ મેં કોઈ જગ્યાએ જોયો નથી. મને એમ થયું કે મારા ધર્મપત્નીને લઈને ફરીથી દિવસના સમયે આ રસ્તે હું આવીશ માણવા માટે પ્રકૃતિનું સૌંદર્ય. તો આપણે વાત કરવાની મને કહી છે કે પરમાત્માની વાત કરવાની છે. પરમાત્મા એટલે કે પરમ આત્મા, એનાથી વિશેષ કંઈ નથી, એટલે એને પરમ કહેવામાં આવે છે. અને આપણે સૌ એ સૂર્યરૂપી પરમાત્માના આનંદના અંગ કિરણો છે. સૂર્ય અને સૂર્યના કિરણમાં ગુણ સમાન હોય, માત્રામાં ફરક હોય. અને આપણા અહીંયા બેઠેલા તમામ ધર્મપ્રેમીજન પોતાની જાતને એમ સમજે કે હું પરમાત્માના હૃદયનો અંગ છું. પરમાત્મા એક છે, એકને અદ્વૈત કહેવામાં આવે છે. અને એ એક પરમાત્મા અનંત રીતે આ સૃષ્ટિમાં લીલા કરે છે. અને આ એક સૃષ્ટિ નહીં પણ એવી અનંત સૃષ્ટિઓના એ પ્રેરક છે. એવા એ પરમાત્માને અહીંયા ભાઈ શ્રી રાજ કહે છે, શ્રી રાજજી.
રાજ એટલે કે જે સ્વયં પ્રકાશિત છે, જે સ્વયં પ્રકાશિત છે એને કોઈ બીજા આધારની જરૂર નથી. આપણને સૌને ટેકો જોઈએ, એકબીજાનો સહવાસ જોઈએ, એ બધું જોઈએ, પણ પરમાત્મા એ સ્વયં પ્રકાશિત છે, સ્વપ્રકાશિત, એટલે એને રાજ કહેવામાં આવે છે. અને આપણે સૌ આત્માઓ એ શ્રી રાજના આનંદ અંગ છે. એને પ્રાણનાથ પણ કહીએ છીએ આપણે, એટલે કે આપણા અસ્તિત્વના આધાર. અને આપણા સૌના અસ્તિત્વના આધાર એક જ હોઈ શકે, અનેક ન હોઈ શકે. પ્રધાનમંત્રી એક હોઈ શકે, ઘણા બધા મિનિસ્ટર હોઈ શકે, અને પછી ઓફિસરો ઘણા બધા હોઈ શકે, અને એ રીતે જન સમાજની સેવા થતી હોય છે. એ જ પ્રમાણે એક પરમાત્મા અનેક વિભૂતિઓ દ્વારા, અવતારો દ્વારા, દેવી દેવતાની વિવિધ શક્તિઓ દ્વારા આવશ્યકતા અનુસાર મનુષ્ય જાતિનું ઉત્પન્ન કરવાનું કાર્ય, ભરણ પોષણનું કાર્ય અને નિયમન કરવાનું કાર્ય કરતા રહે છે. વાત આવે છે કે આપણે આ પરમાત્માના ગુણોને જાણીએ અને આપણા આત્માના ગુણોને જાણીએ. આ મુખ્ય જરૂરી વસ્તુ છે. સંપ્રદાયો ઘણા બધા છે, દેવી દેવતાઓ ઘણા બધા છે, અવતારો ઘણા છે, પણ એમાં આત્મા તો સૌનો એક છે. તો આત્માના ગુણ શું? પરમાત્મા સૌનો એક છે, તો એના ગુણો કેવા હોય? તો એના ગુણો વિશે હું બ્રીફલી વાત કરી લઉં. સચ્ચિદાનંદ, આ શબ્દ તો અહીંયા ઉપસ્થિત ઘણા બધાએ સાંભળ્યો જ હશે કે પરમાત્મા સચ્ચિદાનંદ છે, એટલે કે સત્ય છે, નિત્ય અસ્તિત્વવાન છે, ચિદઘન સ્વરૂપ છે, એટલે કે જાગૃત સ્વરૂપ છે. એ સર્વની દિલની વાતો જાણે છે, સર્વ બ્રહ્માંડોની વાતો જાણે છે, એનાથી કશું અજાણ્યું નથી. એટલે પરમ ચૈતન્ય સ્વરૂપ છે, એનાથી બહાર, જાણની બહાર કશું જતું નથી. અને એની જાણમાં શું છે? તો એની જાણમાં માત્ર પ્રેમ છે.
એને પ્રેમ સિવાય બીજું કશું જ ખબર નથી. પોતાના અંગોને એટલે કે આપણને સૌને માત્ર પ્રેમ પ્રેમ અને પ્રેમ જ આપવા સિવાય પરમાત્મા કશું એ બીજું કામ કરી શકે નહીં. ઘણી બધી વખત આપણે વાતો સાંભળીએ છીએ ધર્મમાં કે ભગવાન રૂઠી જશે, રિસાઈ જશે, કે દેવીનો પ્રકોપ થશે, દેવતાઓનો પ્રકોપ થશે. માનવ અસ્તિત્વથી ઉપરની જેટલી પણ શક્તિઓ છે બ્રહ્માંડમાં, બ્રહ્માંડની પરે, એ બધી જ શક્તિઓ આપણા ઉપર માત્ર પ્રેમ જ વર્ષાવી શકે. જો એ આપણા પર કહેર વરસાવે, ક્રોધિત થાય, તો એ એની ઊંચાઈને પ્રાપ્ત કરી શકે નહીં. એટલે પરમાત્મા એ પરમ શુદ્ધ પ્રેમનું સ્વરૂપ છે. પ્રેમ પ્રત્યે એની જાગૃતિ છે કે સર્વ મનુષ્યોને, સર્વ જીવોને હું કઈ રીતે આનંદિત કરું. અને ત્રીજો ગુણ સત, ચિત્ત અને આનંદ. એ આનંદનું સ્વરૂપ છે. આપણે એ આનંદના એક ભાગ છે, અંગ છીએ. અહીંયા બેઠેલ દરેક પોતાને એમ માને કે હું આનંદનું સ્વરૂપ છું. આપણને બધાને પ્રોબ્લેમ હોય, સમસ્યાઓ હોય, એટલે દુઃખોની વાતો આપણે બહુ કરતા હોઈએ, પણ આપણે જે છીએ એ આપણે ભૂલી ગયા છે કે હું આનંદ છું. દુઃખી હોય, બધા જ દુઃખી છે, પણ દુઃખમાં પણ ખાલી ખાલી પણ એવું કહેવું કે હું આનંદનું સ્વરૂપ છું, હું આનંદનું સ્વરૂપ છું, પરમાત્માનું અંગ છું. જે પરમાત્મા સત્ય નિત્ય અસ્તિત્વવાન છે, એવી રીતે આત્મા પણ કદી એ જન્મથી મરતી નથી, એનું પણ અસ્તિત્વ નિત્ય છે. અને એ પરમાત્મા જે ચિદઘન સ્વરૂપ જે સર્વને જાણે છે, એની સાથે જો મારો સંબંધ બંધાઈ જાય તો હું પણ બધું જાણવા લાગુ. આપણી અવેરનેસમાં પણ ઘણું બધું અંતર આવતું જાય. આપણે હમણાં ભૈયા ભજન ગાયું અહીંયા, બહુ સુંદર ગાયું, બેહદ કે સાથી સુનો.
બેહદ એટલે શું? સીમાતીત, કોઈ લિમિટ નહીં, અનંત. અનંતના સાથીઓ, તો એના વિચારોમાં પણ અનંત, સંભાવનાઓમાં અનંત, શક્તિમાં પણ અનંત. પોતાને આપણે એવું નાની કરવાની કોઈ જરૂર નથી. આપણે અનંતના અંગ છીએ, બેહદના સાથી છીએ. તો આ થયું સત, ચિત અને આનંદ. આ પરમાત્માનું સ્વરૂપ છે અને એ પરમાત્માનું સ્વરૂપ અનંત રીતે લીલા કરે છે, એ ગણી શકાય નહીં. એની જાહોજલાલી પણ અનંત, એની લીલા અનંત, અને એના મનની અંદર આપણને ખુશ કરવાની ભાવના, તમન્નાઓ પણ અનંત. એના સિવાય ખુશીઓ, અનંત ખુશી આપવા સિવાય એમની પાસે કોઈ કાર્ય નથી. એટલે આપણે ચોથો શબ્દ આપણે પરમાત્મા સાથે જોડી લઈએ, અનંત. અને છેલ્લો એક શબ્દ આ બધાએ યાદ રાખી લેવાનો. આ શિબિરની તમારે આટલું તો યાદ રાખવું જ પડશે. પાછો આવતા વર્ષે આવીશ તો યાદ કરાવીશ. આટલું આમાંથી આ પાંચ શબ્દો આપું છું તમને, એ ભૂલાઈ જશે તો પછી દુઃખ જ દુઃખ છે. હા, એટલે યાદ રાખજો. સત એટલે કે હું મરી શકું એમ નથી, એ છું આત્મા, બરાબર? પરમાત્મા પણ એ છે અને હું પણ એ છું. બીજું ચિત્ત એટલે કે ચૈતન્ય સ્વરૂપ છું, સર્વ જાણું છું અને હું જાણું છું માત્ર પ્રેમ. પ્રેમ લઉં છું પરમાત્મા પાસેથી અને પ્રેમ એમને આપું છું, સૌને પ્રેમ વાંચું છું. અને ત્રીજો છે આનંદ. હું આનંદનું સ્વરૂપ છું, આનંદિત થવા માટે જ આ જગતમાં આવેલ છું, દુઃખી થવા માટે નથી આવ્યા, આનંદિત થવા માટે આવ્યા છે. પણ આપણે ભૂલી ગયા પરમાત્માને અને આપણા સ્વરૂપને, આત્માના માટે આપણે દુઃખી અનુભવીએ છીએ આપણી જાતને. પણ દુઃખમાં પણ સુખ આપણે લઈ શકીએ જો આપણે આપણું આનંદનું સ્વરૂપ યાદ કરીએ. અને એ આનંદનું સ્વરૂપ, એની કિરણો આપણા દરેકની અંદર પરમાત્માએ મૂકેલી છે અને એ બધી કિરણો જ્યારે ભેગી થશે ત્યારે એક મૂળ આનંદ જે શુદ્ધતમ સ્વરૂપ છે એનું, એને પહોંચી શકે. તો આપણા જીવનનો ધર્મ એ છે કે આપણે આ સત, ચિત્ત, આનંદ અને એને અનંત રૂપે જે પ્રગટ છે જગતમાં, એ પ્રગટ કરનાર એનો પ્રેરક કોણ છે એને જાણીએ. અને એ એક જ છે.
બે નથી, એક છે જેને એને અદ્વૈત કહેવાય છે, એક જે છે તેને અદ્વૈત કહેવાય છે. એટલે સત, ચિત, આનંદ, અનંત અને અદ્વૈત, આટલા શબ્દો તમારે યાદ રાખવાના. આપણે આ જગતમાં આવ્યા છીએ એ એનાથી ઉલટો સ્વભાવ આપણને એટલા માટે લાગે છે કારણ કે આપણે એમને ભૂલ્યા છીએ અને યાદ કરવાની પ્રક્રિયાને આપણે જાગણી કહીએ છીએ, આત્મજાગૃતિ, જાગણી. બરાબર? તો સતને ભૂલ્યા તો અસતને લાગ્યા, અને અસતને લાગ્યા તો જડતા આવી, ચૈતન્ય છૂટ્યું, અને સત છૂટ્યું, ચૈતન્ય છૂટ્યું, અને જો આનંદ છૂટ્યું તો દુઃખી થયા. એટલે આ દવા છે. અને મારા અંદર જે આત્મા છે એ જ તમારી અંદર બિરાજમાન છે. સૌની અંદર એ જ બિરાજમાન છે, એક જ પરમાત્મા બિરાજમાન છે. આ ભાવને લઈને આપણે શું કહીએ છીએ એકબીજાને? પ્રણામ. હું આત્મા છું, તમે આત્મા છો, અને આપણે સૌ એક પરમાત્માના અંગ છીએ. તમામ ભેદો સમાપ્ત થઈ ગયા. બધી જ કિરણો એક સરખી આ પરમાત્માના સ્વરૂપનો આનંદ લેવા માટે, ખેલ જોવા માટે જગતમાં આવેલી છે. અને આજે અહીંયા આપણે બેઠા છીએ. આપ સૌએ મને શાંતિથી સાંભળ્યો એ બદલ સૌનો આભાર. સૌના ચરણોમાં પ્રણામ. પ્રણામ.
બોલો શ્રી.